નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 28 સપ્ટેમ્બર 2025, બપોરના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. બંગાળની ખાડીમાં સર્જાયેલી સિસ્ટમ વધુ મજબૂત બનીને હવે મહારાષ્ટ્ર તરફ આગળ વધી રહી છે, જેના કારણે ગુજરાતમાં 1 ઓક્ટોબર સુધી વરસાદની આગાહી છે. આ સિસ્ટમની અસરથી સૌથી વધુ વરસાદ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પડી શકે છે. હવામાન વિભાગના અનુમાન મુજબ દક્ષિણ ગુજરાતમાં આજથી આ સિસ્ટમના કારણે વરસાદ પડશે. આ સિસ્ટમના પગલે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં પણ 28થી 1 ઓક્ટોબર સુધી હળવાથી ક્યાંક મધ્યમ વરસાદની આગાહી છે. આ સિસ્ટમની અસર 28 સપ્ટેમ્બરથી સૌરાષ્ટ્રમાં જોવા મળશે. 28થી 2 ઓક્ટોબર સુધી અહીં વરસાદ પડી શકે છે. આ સિસ્ટમ જો મજબૂત રીતે ગુજરાત તરફ આગળ વધે તો આ વરસાદના રાઉન્ડમાં ગુજરાતમાં 2 ઓક્ટોબર સુધી સાર્વત્રિક ભારે વરસાદ પડી શકે છે. હવામાન વિભાગના અનુમાન મુજબ બંગાળની ખાડીમાં સર્જાયેલી સિસ્ટમને કારણે નવસારી, વલસાડ, તાપી, ડાંગ, ભરૂચ, વડોદરા, નર્મદા, છોટાઉદેપુર, આણંદ, ખેડા આ તમામ જિલ્લામાં વધુ ભારે વરસાદ થવાની શક્યતા છે. આ ઉપરાંત સૌરાષ્ટ્રની વાત કરીએ તો ભાવનગર, બોટાદ, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ, મોરબી, દેવભૂમિ દ્વારકા અને જામનગરમાં પણ આ રાઉન્ડમાં ભારે વરસાદની શક્યતા છે. કચ્છ, સાબરકાંઠા, મહેસાણા, પાટણ, ગાંધીનગર, અમદાવાદ, અરવલ્લીમાં પણ ભારે વરસાદનું અનુમાન છે. ટૂંકમાં ગુજરાતમાં 28 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર સુધી સાર્વત્રિક ભારેથી મધ્યમ વરસાદનું અનુમાન છે. એક જ સ્થળોએ આ રાઉન્ડમાં ભારે વરસાદ પણ પડી શકે છે. બંગાળની ખાડીમાં સર્જાયેલી સિસ્ટમને મહારાષ્ટ્ર પરથી પસાર થતી હોવાથી મહારાષ્ટ્રમાં ભારે વરસાદનું અનુમાન છે. હવામાન વિભાગ દ્વારા આજે રાજ્યના અનેક વિસ્તારોમાં રેડ એલર્ટ સાથે અત્યંત ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આવતીકાલે સુરત, નવસારી, વલસાડ, ડાંગ, દમણ અને દાદરાનગર હવેલીમાં વિસ્તારોમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. છોટાઉદેપુર, નર્મદા, તાપી, ભરૂચ, ભાવનગર અને અમરેલી માટે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. દક્ષિણ ગુજરાતમાં માછીમારોને આગામી 5 દિવસ સુધી દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. તો 30 તારીખે સુરત, નવસારી, વલસાડ, ડાંગ, દમણ અને દાદરાનગર હવેલી વિસ્તારોમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જ્યારે છોટાઉદેપુર, નર્મદા, તાપી, ભરૂચ, ભાવનગર, અમરેલી માટે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો ખેડૂત મિત્રો, આ હતા બપોરના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.